કોને કેવી દિલડાની વાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેને જેને કહું તે કયું ન માને, મૂરખ ગણીને મને મારે છે લાતું. નથી રહેવાતું હવે નથી રહેવાતું. ઘેલા તે લોકો મારી ગતિ સુજાણે, મારા તે રુદિયામાં કંઈ કંઈ થાતું. નથી રહેવાતું હવે નથી રહેવાતું. દિલના દર્દ તો દર્દ દિલ જાણે, વૈદને એ નથી સમજાતું. નથી રહેવાતું હવે નથી રહેવાતું. સુગરા સુગરા મળે તો શાંતિ સ્થાપે, ઓલા નુગરા પાછળથી કરે સેવાતું. નથી રહેવાતું હવે નથી રહેવાતું. કહે સરદારદાસ ભજો એક અવિનાશી, પ્રભુને ભજતા ભક્તિ કરતા મનડું મારું રાતું. નથી રહેવાતું હવે નથી રહેવાતું.